હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. રાષ્ટ્રીય અંધત્વ નિવારણ પખવાડિયા ઉજવણીના ભાગરૂપે મોગર સ્થિત શંકરા આઇ હોસ્પિટલ દ્વારા આણંદ શહેર મુકામે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું. રેલી આણંદ રેલવે ગોદીથી શરૂ થઈ જૂના બસ સ્ટેન્ડ થઈ લક્ષ્મી ચાર રસ્તાથી ગોપાલ ચોકડી પાસે શાસ્ત્રી મેદાન ખાતે પૂર્ણ કરવામાં આવી. રેલીનો મુખ્ય હેતુ આંખના રોગ વિશે અનોખી આંખોની જાળવણી અને તેના રોગો વિશે જનજાગૃતિ ફેલાય તે માટે યોજવામાં આવી. ડૉક્ટર હિતેન્દ્રસિંહ પરમાર હોસ્પિટલની સુવિધાઓ જેમ કે રેટિનોપેથી, રેટિના, કોર્નિયા, ગ્લુકોમા, કીકીનું પ્રત્યારોપણ અને વિકાર કોન્ટેક્ટ લેન્સ વિશે માહિતી આપી અને બાળકોના પીડિયાટ્રિક્સ ડૉક્ટર મધુલિકા મેડમ કાર્યરત છે અને હોસ્પિટલ અદ્યતન સુવિધાઓથી સજ્જ છે.
ડૉક્ટર હિતેન્દ્ર પરમાર છે. હું શંકરા આઈ હોસ્પિટલમાંથી છેલ્લા પાંચ વર્ષથી કેટરેક્ટ સર્જન તરીકે ફરજ બજાવું છું. શંકરા આઈ હોસ્પિટલને અત્યારે પંદર વર્ષ પૂરા થયા છે. મોગર ખાતે જે સ્થિત છે ત્યાં આંખને લગતી વિવિધ બીમારીઓના ઇલાજ થઈ શકે છે. છેલ્લા પંદર વર્ષથી શંકરા આઈ હોસ્પિટલમાં બે લાખથી વધુ ફ્રી કેટરેક્ટ સર્જરી થઈ છે. એક હજારથી વધુ કેરેટોપ્લાસ્ટી એટલે કે કીકીનું પ્રત્યારોપણ થયું છે. તે સિવાય આંખને લગતી બીજી બીમારીઓ જેવી કે પડદાની બીમારી છે, ડાયાબિટીક રેટિનોપેથી, હાઇપરટેન્સિવ રેટિનોપેથી જેવી બીમારીઓનો ઇલાજ થાય છે. તે ઉપરાંત બાળકોમાં થતા આંખોના પ્રોબ્લેમ જેવા કે ચશ્માના નંબર, માયોપિક નંબર છે, એના માટેના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર અમારા પીડિયાટ્રિક ઓપ્થેલ્મોલોજીસ્ટ પણ અવેલેબલ છે. તો આંખોમાં મોતિયાથી માંડીને પડદાની કોઈ તકલીફ હોય, ચશ્માના નંબર હોય, તે તે પ્રકારની સંપૂર્ણ બીમારીનો ઇલાજ શંકરા આઈ હોસ્પિટલમાં થઈ શકે છે. આજનો રેલી કરવા પાછળનું કારણ છે જનજાગૃતિ માટે કે ચક્ષુદાન, નેત્રદાન કરવા માટેનું છે કે જે લોકો આંખોને પ્રિવેન્ટેબલ બ્લાઇન્ડનેસ છે, જેવી કે કોર્નિયલ ઓપેસિટી કે કીકીમાં સફેદી થવી છે, તેને બદલીને આપણે બીજાને રોશની આપી શકીએ તે માટે આપણે આઈ ડોનેશન કરવું જોઈએ. તે માટેની જનજાગૃતતા માટેનું આ આપણે રેલીનું આયોજન કરેલ છે.